આથી સાત કિલોમીટર થાય છે, પણ સાત કિલોમીટર લગી અંદર કોઈને જવા દેતા નથી. અહીંથી આ રસ્તો છે ને પછી નાથી શોર્ટકટ. મામા દેવના ચા પાણી પીતા જવી. જો ભાઈઓ બધા માણસ છે તો આપણે પણ ચા પીતા જવી. તો ચા પીવા આપે છે, સેવા બહુ મસ્ત કરે છે. બોલો મામા દેવની જય. બોલો મામાદેવ.
આ તો ઓલો દરિયા અંદર જવાનું છે ને, ન્યા ન્યા એક ન્યા કઈ બંદી આવે
આ ભાઈ લીધે અમે ખોડિયારની અંદર ગરી ગયા. એ તો કોઈની અંદર તાલ નાખવું છે એટલે અંદર કરવા નથી દેતા.
ઓલ પાછી કેળામાં દવા દીધા વેસનમાં.
આપણે અંદર ગાડી ઠેઠ લગી લઈ લીધી આ ભાઈ ને હિસાબે. છે મેળામાં આવે છે અને ભોલેનાથના દર્શન પણ કરે છે.
બે દી અગાઉ જઈને ગયો મેળાની
અમે કાલ ગયા, રવિવારે ગયા તારે અહીંયા. એ ભાઈ હોના કિલો સફરજન લઈ લ્યો અહીંયા સસ્તામાં સસ્તા. કેવો કેવો મેળાનો આનંદ છે? ભાવનગર થી ઠેઠ આયા વેસવા, ભાવનગર થી ઠેઠ કેળા વેચવા આવે છે અહીંયા. ફ્રૂટ ફ્રૂટ ની લેરી જો અહીંયા ચાલુ હરે છે હરિહર નું. કેવું આનંદ નકડિંગ ના મેળામાં. હે જો આ ભાઈ છે ને કોથળો લઈને જાય છે. આ બધા લોકો જે કચરો ના કરે આ ભાઈ વીણવાના છે બધા. હા ઓ ભાઈ દોઢ મણ. હું ચાલ હવે જાય છે બરમાકોન. નકડિંગ નો મેળો પૂરો થઈ ગયો એટલે હવે નકડિંગ થી નીકળી જાય છે બરમાકોન. બરમાકોન મળવી હવે.
આજે અમે આવ્યા છીએ બ્રહ્માકુંડ શિહોરમાં, એક આપણી ધરોહર કહેવાય. પણ અમે મહિના પહેલા આપણે બધાય અહીંયા આવીને કચરો બધો સાફ સફાઈ કરી હતી આપણે બધા મળીને, અને અનિલ દાદા પણ સાથે હતા. કહેતા હતા કે અહીંયા તમે વહેતા પાણીમાં રાખડી તમે કચરો બધો ડાલો. તો અત્યારે જુઓ તમે આ કચરો, અત્યારે અમને એમ થાય છે કે કચરો કેટલો છે. અમે બ્રહ્માકુંડ જોવા માટે આવ્યા હતા, પણ આ લોકો આપણે એટલી ભાવના રાખી છે કે પ્લીઝ તમે આ વહેતા પાણીમાં કચરો નાખો, આ કચરો આમાં ન નાખો. જો તમે બોતેર વર્ષના છે તો પણ બ્રહ્માકુંડમાં અંદર સાફ સફાઈ કરવા અને આ જે લોકો
આ જે છે ધર્મ શ્રમદાન કરે છે, નામ નહીં પણ કામવાળા છે. બીજું, જનતા જનાર્દનને હાથ જોડીને નમ્ર અપીલ ઘણીવાર કરી હોય છે અને આજે જો આ બધું દેખાડીને કરીએ છીએ કે આવતા અમાસને દિવસે અમે બધા સંગઠનો અને સારા માણસો જે આમાં પરિશ્રમ કરે છે એ લોકોના સહિયારા પુરુષાર્થથી એક અમે કુંભ મૂકશું. પાણી આમાં ગૌતો આ ભમકુંડનું રાખશું. આ કંકો આમાં આમાં તમે કોઈ પણ વસ્તુ નહીં નાખવાની, એમાં નાખી દેજો, એ ગંગાનું જ છે. અને પછી અમે આની વ્યવસ્થા કરી નાખશું. બાકી આ જે શ્રદ્ધા છે એ બરોબર છે, પણ આ બધી અંધશ્રદ્ધા કહેવાય. કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી કે તમે આ રાખડી, આ તો ભાઈ બહેનનો પ્રેમ છે, બહેનના આશીર્વાદ છે, એ જાય ત્યાં પગમાં ન રખડાય. આપણે દુઃખ સાથે કેવું પડે છે. તો આ જે કોઈ કાઢ્યું છે એ એનું કોઈ નામ પગ નથી, બસ કોક બીજો કરે એટલે મારે કરવું. તો હવે જરા આપણે સ્વચ્છતા અભિગમ હાલે છે. આ બ્રહ્મકુંડ છે, ધરોહર છે, લોકોનું નહીં આપણું છે. આના માલિક આ જે આઠસો વર્ષનું જૂનું છે એને આપણે કેમ આને એની જાળવણી કરવી એ આપણી ફરજમાં આવે છે. દુઃખ અને ખેદ સાથે કહેવું પડે છે. આ બધું દેખ તમે જુઓ, આ લોકો કેટલા.
આ પવિત્ર રક્ષાબંધન અને આ વહેતું પાણી જો બોતેર વર્ષના છે તોય પણ જો છે ને ધક્કા મારવા. હા અનિલ દાદા વાહ. જોઈ શકો છો કે બ્રહ્માકુંડમાં કેટલોય આ તમારો હું પણ આવ્યો છું. બગડે. તમે જોઈ શકો છો કે ફરીવાર બધાએ મળીને આ બધું પાછું બ્રહ્માકુંડમાં સાફ સફાઈ કરી છે. જે ભાદરવીમાં મેળો આવ્યો હતો એમાં બધું બહુ ગંદકી હતી, અત્યારે બધી સાફ સફાઈ કરી છે અનિલ દાદા.